કાંકરેજના ઉંબરી ગામે વીજ કરંટથી ત્રણ જેટલા લોકોના મોત નીપજ્યા છે. માતા પુત્ર સહિત બે બાળકીનું મોત નીપજ્યું છે. ખેતરમાં કામ કરતી સમયે અચાનક જ વીજ કરંટ લાગી જતા મોત થયું છે. મૃતકની લાશને ખસેડાઈ છે શિહોરી રેફરલ હોસ્પિટલમાં. ઘટનાને પગલે પંથકમાં શોકનો માતમ છવાયો. શિહોરી પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
અ, શિહોરી પોલીસ સ્ટેશનમાં એક જાણકારી મળી હતી કે એક ઉંબરી ગામે, જે શિહોરી પોલીસ સ્ટેશનમાં છે, અ, એમાં ત્રણ લોકોની મોત થઈ ગઈ છે કંઈક અ, અજાણ્યા કારણોસર. પોલીસ તરત જ સ્થળ ઉપર પહોંચીને વેરીફાઈ કરતા એક મહિલા, જેમની ઉંમર લગભગ પાંત્રીસ વર્ષની હશે, એમનો એક અ, દીકરો અને એક પડોશીની દીકરી, એવા અ, બે સગીર અને એક મહિલાની ત્યાં મોત થઈ ગઈ હતી જગ્યા ઉપર. તરત જ એમને હોસ્પિટલમાં લાવીને ડૉક્ટરને ચેક કરતા પછી ડૉક્ટરે એમને ડેડ ડિક્લેર કર્યો. અ, તરત જ પોલીસે એક્સિડેન્ટલ ડેથની જાહેરાત લીધી અને ઇન્ક્વેસ્ટ અને પીએમ કર્યા પછી લાશે અ, પરિવારજનોને સુપુર્દ કરવામાં આવી. અ, જ્યારે સ્થળ વિઝિટ કરવામાં આવી પોલીસ અ, દ્વારા, ત્યારે એવું પ્રથમ દ્રષ્ટિએ જાણવા મળ્યું છે કે એ મોત લગભગ ઇલેક્ટ્રિક શોકના કારણે જ થઈ છે અને એમનો કોઝ ઓફ ડેથ પણ પીએમમાં electric shock leading to death એવું ડૉક્ટર સાહેબ જણાવ્યું છે. અ, હવે એનો આગળનો તપાસ ચાલુ છે અને જીઈબી સાથે સ્થળ નિરીક્ષણ અ, કરવામાં આવ્યો હતો કાલ. હવે આજ સવારે પંચનામા થશે અને.